Hello friends, welcome back to Reena's Kitchen. આજે આપણે બનાવીશું જરા પણ ચિકાશ નહીં રહે એ રીતે ગુંદાનો ક્રિસ્પી સંભારો. ઉનાળાની સિઝનમાં દરેક ગુજરાતીઓના ઘરે ગુંદાનો સંભારો, શાક અથવા તો અથાણું બનતું જ હોય છે, પણ બધાની અલગ અલગ સ્ટાઇલ હોય છે. તો આજે આપણે એકદમ સરસ ગુંદાનો સ્વાદિષ્ટ સંભારો બનાવશું.
તો ચાલો રેસીપી જોઈ લઈએ.
મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. ગુંદાનો સંભારો બનાવવા માટે સો ગ્રામ જેટલા ફ્રેશ ગુંદા લીધા છે. તો ગુંદાને પાણીથી એકદમ ધોઈ અને કોરા કરી લેવાના છે. ત્યાર પછી એક પેપર લેવાનું છે અને પેપર ઉપર આપણે ગુંદામાંથી બી કાઢવાની પ્રોસેસ કરવાની છે. તો ગુંદામાં જે ઉપર મોઢાનો ભાગ હોય ત્યાં હળવેકથી કોઈપણ દસ્તો મારવાનો છે અને એમાંથી આપણે ચમચી અથવા ચપ્પુની મદદથી બીના ભાગને કાઢી લેવાનું છે અને ગુંદાના બે ફાડિયા કરશું, બે એક સરખા ભાગ કરવાના છે. તો આ રીતે પેપર લઈને કરશું તો આપણું પ્લેટફોર્મ ખરાબ નહીં થાય. તો આ રીતે આપણે બે સરખા ફાડિયા કરી અને ગુંદા છે એને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે બીજા ગુંદા પણ સેમ પ્રોસેસથી જ બી કાઢી લેવાના છે. તો ગુંદામાં બી કાઢવા માટે ચપ્પુ થોડું મીઠાવાળું કરી લેવાનું. મીઠાવાળા ચપ્પાથી તમે ગુંદામાંથી બી કાઢશો તો એકદમ ઝડપથી લસરી અને નીકળી જાય છે અને ઝડપથી બી નીકળી જશે. તો હવે આપણે બધા જ ગુંદામાંથી બી કાઢી લીધા છે. ગુંદામાં ચિકાસનું પ્રમાણ વધારે હોય છે, જે ઓછું કરવા માટે એકથી દોઢ ચમચી ભરી અને મીઠું ગુંદા ઉપર નાખવાનું છે અને એકદમ સરસ રીતે મીઠું મિક્સ કરી લેશું અને આપણે આ ગુંદાને મીઠામાં રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટ માટે રેસ્ટ આપશું, જેથી ગુંદાની ચિકાસ ઘણી ઓછી થઈ જશે. તો એક ઢાંકણ ઢાંકી અને ગુંદાને રેસ્ટ આપવાનો છે અને ત્યાર પછી હવે આપણે ગુંદાને પાંચ મિનિટ પછી ગુંદાને વઘારવાના છે. તો પાંચ મિનિટ પછી એક કડાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું. તેલ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી થોડી રાઈ અને રાઈ એકદમ સરસ ચટકી જાય ત્યાર પછી આખું જીરું ઉમેરવાનું છે અને આખું જીરું અને રાઈ એકદમ સરસ ક્રેકલ થવા દેવાના છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે હિંગ ઉમેરવાની છે અને એક ઝીણું સમારેલું મરચું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને એકથી બે મિનિટ માટે તેલમાં સોતે કરશું.
તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગુંદા છે એમાં આપણે મીઠું ચડાવ્યું હતું, તો મીઠામાંથી પાણી રિલીઝ થાય, તો આપણે પાણી છે એ આ રીતે નીચે બધું આવી જાય એ રીતે ગુંદા આપણે વઘાર કરવાનો છે. ગુંદાનો પાણી જરા પણ વઘારમાં આવવા દેવાનું નથી. ઉપર ઉપરથી બધા ગુંદા લઈ અને ગુંદાનો વઘાર કરશું. તો હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે, જરા પણ સ્લો નથી રાખવાની. ફાસ્ટ ગેસની ફ્લેમ પર ગુંદાને પાંચથી સાત મિનિટ માટે ચડવા દેવાના છે. તો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું તો ગુંદામાં રહેલી ચિકાસ બળી જશે અને ગુંદા એકદમ ક્રિસ્પી તૈયાર થશે. તો પાંચથી સાત મિનિટ દરમિયાન આપણે વચ્ચે વચ્ચે ગુંદાને આ રીતે ચમચાની મદદથી ચલાવતા રહીશું, જેથી ગુંદા બધી સાઈડ એક સરખી રીતે ક્રિસ્પી થઈ જાય અને કૂક થઈ જાય અને બધી ચિકાસ ઓછી થઈ જશે. તો આ રીતે ગુંદાને ક્રિસ્પી થતાં પાંચથી સાત મિનિટ જેવો સમય લાગે છે. આ સંભારો ખૂબ જ ઇઝી છે, ખૂબ જ ઝડપથી બની જાય છે અને નાના બાળકોથી લઈ મોટાને બહુ જ ભાવે છે. તો હવે આપણે હળદર, ધાણા જીરું અને સૂકી મેથીનો પાવડર લીધો છે, એક ચમચી જેટલો ઉમેરવાનો છે અને સમારેલી કોથમીરના પાન ઉમેરવાના છે. સૂકી મેથીનો પાવડર ઉમેરી ઉમેરવાથી આ સંભારાનો સ્વાદ સો ગણો વધી જાય છે. તો એ જરા પણ સ્કીપ ના કરતા એક વખત આ રીતે તમે ગુંદાનો સંભારો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને. તો હળદર અને સૂકી મેથીનો પાવડર ઉમેર્યા પછી બે મિનિટ કૂક કરી અને સંભારાને આપણે એક પ્લેટમાં લઈ અને સર્વ કરવાનો છે. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી ટેસ્ટી ગુંદાનો સંભારો. અહીંયા તમે આમચૂર પાવડર પણ આ સંભારા ઉપર સ્પ્રિંકલ કરી શકો છો, જેથી એકદમ સરસ ચટપટો સ્વાદ આવે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ ટેસ્ટી અને સરળ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ફેસબુકમાં જોતા હોય તો પ્લીઝ મારા ફેસબુક પેજ Reena's Kitchenને ફોલો કરી દેજો. હું રીના ફરી મળીશ નવી રેસીપી.